ભગવદ્ ગીતા, જે હિન્દુ ધર્મનું સૌથી શ્રેષ્ઠ પુસ્તક ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં ભગવદ્ ગીતાના પઠનનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. ત્યારે કેવી રીતે કરવું ભગવદ્ ગીતાનું પઠન અને તેનાથી કયા થાય છે લાભ, જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ ગીતા જયંતિના ઉપાય. એવું કહેવાય છે કે માગશર સુદ એકાદશીના દિવસે આપણે બધા સૌ ગીતા જયંતિ મનાવીએ છીએ. ગીતા જયંતિના દિવસે શું કરવું જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા શ્લોકનો મંત્ર જાપ કરવો જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર મિત્રો હું તમને જણાવવાનો છું. મિત્રો, ગીતા જે ગ્રંથ જે છે એવું કહેવાય છે કે બહુ જ પવિત્ર અને ધાર્મિક ગ્રંથ ગણવામાં આવે છે. ગીતાજીની ઉત્પત્તિ ભગવાન કૃષ્ણ ભગવાનના મુખમાંથી થયેલી હતી અને ગીતાજીનું શ્રવણ, ગીતાના શ્લોકોનું શ્રવણ અર્જુને કર્યું હતું. યુદ્ધની અંદર ભગવાને ચાલુ યુદ્ધની અંદર વિરામ રાખીને અર્જુનને ગીતાનું મહત્વ કહ્યું છે. અને ગીતા એટલે ગીતા, જેમાં જ્ઞાન અને તપની વાતો રહેલી છે, એને કહેવાય ગીતા. ગીતાની અંદર એવું કહેવાય છે કે દુનિયાના તમામ પ્રશ્નોનો જવાબ ગીતાજીમાં છે. ઘણી વખત આપણને ખબર નથી, પણ ગીતામાં જે અધ્યાય છે, જે શ્લોક છે, ઘણી બધી વસ્તુ કહે છે, પણ એ વસ્તુને સમજવા માટે સંસ્કૃતનું જ્ઞાન અને ગીતાનો પાઠ અને અધ્યયન કરવું જરૂરી છે. ગીતામાં ભગવાને તમામ પ્રશ્નોના જવાબ આપ્યા છે. ઘણા બધા લોકોના અલગ અલગ મનમાં પ્રશ્નો હોય. ઘણા લોકો કહેતા પણ હોય કે આ દુનિયામાં ભગવાન છે, ઘણા કે ભગવાન નથી. ઘણા લોકો એવા પણ હોય એવું કહે છે કે ભાઈ ભગવાન નથી તો ભગવાન કદાચ ભગવાન હોય તો ભગવાન અમને દેખાતા કેમ નથી? આવું ઘણા લોકો પ્રશ્ન કરતા હોય. ઠીક છે, પોતાની અલગ અલગ, પરંતુ અમુક વસ્તુઓના પ્રશ્ન ગીતામાં છે, પણ માણસને એ સમય નથી એને સાંભળી શકે. હા, જ્યારે ભગવાન કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુનને કહે છે ત્યારે અર્જુને આવો પ્રશ્ન પણ કર્યો હતો કે હે ભગવાન, તમારું વિરાટ સ્વરૂપના દર્શન મને કેમ થતા નથી? મારે તમારા મારે તમને જોવા છે, તમે હોય, તમારું વિરાટ સ્વરૂપ હોય તો મને કેમ દેખાતું નથી? કેમ આ દુનિયામાં બધા કહે છે એમ જ કે ભગવાન હોય તો દેખાતા કેમ નથી? આવો પ્રશ્ન અર્જુને જ્યારે ભગવાનને કર્યો ત્યારે ભગવાને એનો ઉત્તર ગીતામાં આપ્યો છે. ભગવાન કહે છે કે હે અર્જુન, અમુક વસ્તુને જોવા માટે અમુક દ્રષ્ટિ પણ હોવી જરૂરી છે. જેમ બહુ દૂરનું જોવું હોય ને તો કેમેરો એટલો સારો હોય ને તો દૂરનું તમને દેખાય. જેમ આંખોમાં પણ ઘણી વખત મોતી આવી જાય ત્યારે આપણે પણ ગ્લાસ પહેરીએ છીએ, ચશ્મા પહેરીએ છીએ, જેથી આપણને ચોખ્ખું દેખાય. તેમ અર્જુનને ભગવાને કહ્યું છે કે હે અર્જુન, મારા વિરાટ સ્વરૂપના દર્શન તારે કરવા હોય તો તારી આ જે આંખો જે છે ચર્મચક્ષુ, આ ચર્મચક્ષુથી મારા દિવ્ય સ્વરૂપના દર્શન નહીં કરી શકે, પરંતુ હું તને પ્રદાન કરું છું દિવ્ય ચક્ષુ, દિવ્ય દ્રષ્ટિ. આ દિવ્ય દ્રષ્ટિ આપું છું અને આ દિવ્ય દ્રષ્ટિ દ્વારા મારા વિરાટ સ્વરૂપના દર્શન તું ચોક્કસ કરી શકીશ. કહેવાનો મતલબ ભગવાનના દર્શન કરવા માટે દિવ્ય દ્રષ્ટિ હોય તો જ ભગવાનના દર્શન થાય. બાકી ચર્મચક્ષુથી ભગવાનનું એ વિરાટ સ્વરૂપ, એ ધગધગતો અગ્નિના ગોળા જેવું સમાન, સૂર્ય સમાન જે સ્વરૂપ છે એને આપણી આંખો એને સહન ના કરી શકે, તે પ્રકાશને જોઈ ન શકે. એના માટે આંખ આવે છે દિવ્ય દ્રષ્ટિ. જે દિવ્ય દ્રષ્ટિ ભગવાને અર્જુનને પ્રદાન કરી હતી અને સંજયને પણ, સંજયે પણ પોતાની દ્રષ્ટિ દ્વારા ભગવાનના દર્શન કર્યા હતા. એવું કહેવાય છે કે સંજય પાસે દિવ્ય દ્રષ્ટિ હતી. કુરુક્ષેત્રમાં શું થાય છે, કઈ વસ્તુ થાય છે, કેવી રીતે થાય છે, બધી જ જાણકારી એ સંજય પાસે હતી. તો ગીતાજીનું પુસ્તક, એવું કહેવાય છે ગીતા જયંતિના દિવસે ગીતાજીનો ગ્રંથ હોય એની પૂજન કરવું જોઈએ. ગીતાજીના ગ્રંથની ક્યાંક દાન કરવામાં આવે અથવા વાંચન કરવામાં આવે તો પણ એનાથી બહુ લાભ થાય છે. શ્લોકમાં લખ્યું છે, ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવૃત્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદિ ની તત્ર વૈ. એવું કહેવાય છે કે જ્યાં ગીતાજીનો ગ્રંથ હોય છે ત્યાં સદૈવ બધા દેવી દેવતાઓ બિરાજમાન રહે છે, ત્યાં બધા જ તીર્થો ત્યાં વાસ કરે છે. જે ઘરમાં ગીતાજીનો પાઠ થાય તે ઘર ઘર રહેતું નથી, તે તીર્થ સ્થાન બની જાય છે. અધ્યાયમ શ્લોક પાદમ વા નિત્યમ ય પઠતે નરઃ સયાતિ સયાતિ નરતમ યાવન મન્વંતરમ વસુંધર. એવું કહેવાય છે કે જે મનુષ્ય ગીતાજીનું અધ્યયન કરે છે રોજે રોજ, તો એના ઘરમાં દેવતાઓ બિરાજમાન કરે છે. ગીતાનો અઢાર અધ્યાયમાંથી અઢાર અધ્યાયનું વાંચન થાય તો શ્રેષ્ઠ એક અધ્યાય અથવા એક શ્લોક અથવા એક શ્લોકના એક ચરણનું પણ જો પાઠ કરવામાં આવે છે તો એને મન્વંતર મન્વંતર સુધી, ઘણા વર્ષો સુધી શ્રેષ્ઠ યોનિમાં એનો જન્મ થાય છે. જેમ કમળનું પાન હોય એને પાણી જલ ક્યારે સ્પર્શ કરી શકતો નથી, તેમ કોઈ માણસ ગમે એટલું કરે તો એને પાપો એને સ્પર્શ કરતા નથી. કેમ કે ગીતાજીનું જે માણસ વાંચન કરતો હોય ને તો પાપ પણ એને સ્પર્શ કરતા નથી.
ઓમ જ્ઞાન પ્રદાય નમઃ, ઓમ જ્ઞાન પ્રદાય નમઃ મંત્ર બોલીને ગીતાજીનો ગ્રંથ હોય તો એની પૂજા કરજો. પીળા કલરના પુષ્પ અર્પણ કરજો. ભગવાન ઠાકોરજીને પીળા ફૂલની માળા અર્પણ કરજો અને માખણનો પ્રસાદ ચોક્કસ ભગવાનને ધરાવજો. ગીતાજીનું વાંચન ગીતા જયંતિના દિવસે તો કરવાનું છે, પરંતુ સદૈવ ઘરમાં વાંચન થાય અને ગીતાજીનો ગ્રંથ ને દાન કરવામાં આવે છે તો એનું પણ સારું લાભ થાય છે. તમારા ઘરની અંદર આજે ગીતાજીનું પૂજન કરી વાંચન કરજો અને શક્ય હોય તો આ એક શ્લોકની માલા કરવાથી ઘરમાં ક્લેશ કંકાસ દૂર પણ થાય છે. તો એ મંત્ર પણ તમે એક માલા કરજો. મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ ક્લેશ નાશાય, ક્લેશ નાશાય, ક્લેશ નષ્ટ થાય છે, પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ એક શ્લોક બોલવાથી ક્લેશ નષ્ટ થાય છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં ગીતાજીનું પૂજન, ગ્રંથ અને એના મહિમા વિશે કહ્યું છે. આગળ પણ ભક્તિ સંદેશમાં અવારનવાર આવી માહિતી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.